જો જ્યાં જ્યાં ભજન છે ને બાપુ અહીંયા વાતું પડી છે એમ નામ ભજન બને નહીં અને જો એમ નામ બનતું તો અત્યારે વિજ્ઞાન નો યુગ છે એક ભજન બનાવીને બજારમાં મૂકો જો હાલે નો હાલે આ દાસી જીવાણ ભીમ સાહેબ મળ્યા ને માં ગુરુ હતા એના અત્તર ગુરુ હોતી નક્કી નો થયું આપણે એક ગુરુ ના ઠેકાણા નથી શું આપણે લઈ શકવાનું દાસી જીવન ને ભીમ સાહેબ મળ્યા અઢાર માં ગુરુ અને એ ભીમ મળ્યા પછી ભ્રમણા ભાંગી ખારું હું તો હજી અવળો થયેલો જ હતો આપડે એક ગુરુ હોય ને એ ગુરુ પાછા આપણા આપણા માથા ભાંગે એવા શું આપણે લેવું વેદના તો હોવી જોઈએ બાપુ તન મન ધન જો તમે સદગુરુ ને હોયપું હોય અને સદગુરુ મહારાજ ભાઈ તમને માગતા ન આવડે અને સદગુરુ દેતા ન આવડે તો તો ગુરુ શિષ્યના ના નાતા ને કરવાના શું ભલામણ એક ગુરુ ને શિષ્ય બે આમ હાલે જતા હતા વગડામાં એમાં બરોબર દી આ સમય ટાઈમ થયો એટલે કે એમાં સંધ્યા પૂજાનો ટાઈમ થયો અહીંયા સંધ્યા આરતી કરીને પછી નીકળી ચેલા ને કીધું ગુરુ એ ચેલો કે પણ બાપુ આ સિંહ ની ત્રાડી સાંભળાય છે કોઈ નઈ આપડે કથા સાંભળે કે હાલો થોડાક આવ્યા જાય એ કે ના મારા ગુરુનો આદેશ છે સંધ્યા આરતી મારે કર્યા વગર હવે આગળ ન હોલા જમાવી બાપુએ પછી તો ચેલા ને જમાવી પડે એ જે કઈ મૂર્તિને દીવો ન અગરબत्ती કરવાનો હતો એ કરીને તુંહી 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 તાર લાગી ગયો પડકે આસન જમાયુ ચેલાએ પણ એની ઘડીએ ઘડીએ આંખ ઉગડી જાય મારા બડો સિંહ બી આવશે સિંહ આવશે અને ખરેખર આવ્યો

અને ગુરુ મહારાજ ને આ પ્રકમ માં કરી બે બે પગ લાંબા કરી પગે લાગીને ગયો અને ચેલો અહીંયા બેઠો વિચાર કરે હું બેઠો તો મને કાળજી ઠેકાણે રહેવું જો ને પછી એઠો ઉતરી ને પાછો બે ગયો ને ઘડીક ને બાપુ જાય ગયા ને પછી બધું ભેગું કરીને ગુરુ કે આ કમદળ ને ચીપ્યો ને જોડીને બધું મારે લેવાનું તું કઈક તો ઉપાડી ગયા બાબુ મારી લાવે એ ચીપિયાની કડીમાં આમ આંગળી ભરાવી ને આમ ફેરવતો જાય ને બાપુ એ વાતો કરતો જાય કે બાબુ હમણાં આપણે બેઠા ને અહીંયા કે સિંહ આવ્યો હતો બાપુ કે આવ્યો હોય છે કે બાબુ મને બીક લાગી તો હું ઝાડવા ઉપર સડી ગયો એ કે સડી ગયો હોય છે એ કે પછી કે તમને પગ્યા લાગી પરિક્રમા કરીને સિંહ તો વિયો ગયો એ કે વીયો ગયો હોય છે એમ કરતો જાય ને આમ ચીપિયો ફેરવતો જાય ને બાપુ ચીપિયો બોડી ના ઝાડવામાં ભરાણો ને એમાં બધ બેઠું શાંતિ થી મત બેઠું ને હળી કરો એટલે શું થાય બધાને ખબર છે એ બાપુ ખારું છે ઉડ્યો ને બાપુ બેન સોટ્યું હો અને એ તમે જુઓ તો આમ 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 કરતા બે બે ખેતરવા જયારે રાતા સોળ કરી મૂક્યા ઓલો ઓલા ને કાંટા કાઢે ને ઓલો ઓલા ને કાંટા કાઢે ને પછી ઓલો ચેલાએ કીધું બાપુને કે બાપુ એક વાત કહું કે હો કે ઓલા પણ સિંહ આવ્યો તોય હોય તમે હલ્યા નહીં ને આવડી આવડી માઇકુમાં ઠેકડા મારવા મીડિયા અને પછી ગુરુ એ જે જવાબ આપ્યો ને એ કઈ સિંહ આવ્યો ને મારી પાસે તારે મારી હારે અખિલ બ્રહ્માંડનો નો માલિક હતો અને આ માયખું આવ્યું ને કપાતર તું છો મારી હારે મારે ઠેકડા જ મારવા પડે હવે આ ચેલા ગુરુ ની શું આપણે વાત કરી સેવક પંડિત એક દેવલ તેને ગોતવા જાય મજેવડી ના ઢાળે ફૂગે અને બાપુ રથ નો ધરો ભાંગ્યો અને સેવક ને કીધું કે આ ગામ કીધું કે મજેવડી કે જાવ નહીં આ ધરો આવ

દેવાયત પંડિત ને આવીને કીધું અને કીધું મારો હેરણ પતાળમાં અને પગ લાંબો કરીને ઘોટી માથે બે રાખીને દેવ તણ કે કીધું મારો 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 વિચાર કરજો શું તમે એનું ભજન કરવાના હતા ભલા એક ધક ધકતા બાપુ ધરા ને પગ ની ઘૂંટી ઉપર રાખી અને કણના ના ઘા કરી અને ઈ ધરો હાંધો હોય છે ઈ મહાપુરુષો કેવાય છે ઈ દવી કે પછી ઘા માર્યા ધરો હંતાઈ ગયો પણ દેવાય પંડિત ના હાથમાંથી ઘણ પડી ગયો કે આ મહાપુરુષ કોણ છે દેવતણકીને પૂછે છે કે આપ કોણ છો કે હું તો આ ગામનો લોહાર છું લોટા ટીપું કે હું દેવાય પંડિત તમારી સામે ઉભો છું આ ઘોટી ઉપર રાખીને ધરો તમે હાઈ દો તમે લોવાર નહીં પણ કઈક તમે ઊંચી ઊંચી મૂર્તિ છો પછી દેવ તણ કે ઈ જે હોય પણ તમે કીન પાછા આવો છો કે દેવલ દેન ગોતવા કે સરનામું છે કે સરનામું ને તો કે ક્યાં ગોતવા જાય છે વિચાર તો કરો દેવાય પંડિત ને પરસો વાળી દીધો આજની વાતું તેદી એને કરી

ઈ કે દેવલ દેને તમે લઈ આવ્યા ત્યારે તમે કાંઈ કીધું તું તો કે હા કે હું કીધું તું ઈ કે શંકા નઈ જાય શંકા જ્યાં સુધી નઈ જાય ત્યાં સુધી હું તમારી રહીશ અને શંકા જાય તેથી હું તમારી નઈ હોય તો કે શંકા ગઈતી તો કે હા તો કે હવે હું ગોતવા નીકળ્યા છું અરે મારા રામ દેવાય પંડિત બાપુ ધ્રુજી ગયો ઘરે આ મહાપુરુષ અને દેવ તણખીના ઘરેથી બાપુ દેવલદેને બહાર કેઠા થઈ કયો પુરુષ હશે શું આપણે વાત કરી ભલામણા ભજન ની ભજન તો ઉગે પણ વાવતા નથી આવડતું ખારા પાટમાં વાવો તો બાપુ ગાંડા બાવળિયા નો ઉગે કારણ કે તમારે અને મારે કઈક મેળવવું છે પણ ગુમાવવું નથી એમ નામ મળે નહીં બાણુ લાખ માળવાનો ધણી ભરથરી છે ને જોજો વિચાર કરજો કે પીંગળા એક ઇતિહાસ એવો છે કે અશ્વપાળ પાસે રાતે ગઈ હતી અને ભરતરિયા જોઈ ગયો નામ થયું તેમ થયું આવી બધી વાતો છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણો લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં હું છે હાચો ઇતિહાસ બધા દબાવી રાખ્યો છે પાદરી ઉધડક વાતો કરે આ રામાયણમાં છે ને રામાયણમાં તે બાબુ કેટલી ઊંધી વાતો ચિત્રી નાખી છે રામાયણ છે કઈક જુદી દુનિયાએ ઊંધી કરી નાખી બાણું લાખ માળવાનો ધણી ભરથરી પીંગળા વગેરે બાપુ એક બાપુ સાથુ છે એ શિકાર કરીને વળ્યા ને એક ગામડા ગામની બાજુ માંથી નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી ગયેલો શમશાન યાત્રા નીકળી એ શમશાન યાત્રા જાતી હતી ને વાય એક બેન માથા પસારતી જાતી વાળ તોડતી જાતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિક કોને પૂછે છે કે આ શમશાનમાં બેન બહેરા કોઈ દિવ ના જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાય વાય એનો આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો હોય છે એનો દીકરો હોય છે શું હોય છે એ કે આપણે આ પાકું કરવું છે એ શમશાન હતું ને ત્યાંથી આમ આગા ઘોડા ઉભા રાખીને જોવે છે કે શું થાય છે એ લાકડા બાકડા ગોઠવીને ભાઈને ગોઠવી દીધો

જીવતા જીવ દીકરી હળગી ગયા કેટલો પ્રેમ હશે ને એક ભાઈ ને પૂછ્યું કે આ ગુજરી ગયું કોણ હતું એ કે બેન જે હળગી ગયા ને એના ઘરવાળા હતા ભરતરી ને વિચાર થાય કે આ હા હા પતિ પત્ની નો કેટલો પ્રેમ જીવતા પોતાનું દેહ નું બલિદાન કરવું આ કેવડી મોટી વાત એને બાપુ ક્યાંય હાક નથી ભરતરી ઘરે આવ્યો ઘરે આવીને બાપુ આમ સોફા ઉપર બેહી હિંડોળા ઉપર બેહી અને વિચાર કરે છે પીંગળા પૂછે છે કેમ આજ કાંઈ બોલતા નથી પાણી લઈ આવું ચા લઈ આવું જમવા લઈ આવું એ કે ફીંગળા આજ મેં એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું કે મારું મગજ હજી કામ નથી કરતું ફીંગળા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કે વાત હાજી પણ એક ગામની બાજુમાંથી અમે નીકળ્યાને એ એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને એ ભાઈ ને હળગાવો ની હળગતી અગ્નિ માં બાપુ એ દીકરી ભાડ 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 હળગી ગઈ હું તો જોઈ રહ્યો મને હજી મારા હૃદય બાપુ ચેન નથી પડતું અને પછી પેકડા કે છે કે અગ્નિ મૂકી હતી કે એની હાથે પ્રગટ થઈ હતી કે ના અગ્નિ તો મૂકી હતી તો એ તો ત્રીજા નંબર નો પ્રેમ કહેવાય એમાં હું મોટી વાત હતી જોજો ઇતિહાસ એમ નામ ન બને ઈ અગ્નિ જો મૂકી હોય તો ઈ તીજા નંબરનો પ્રેમ કહેવાય અને ભરતરી વિચાર કરે તો તો હારો બીજા નંબરનો કેવો હોય છે પહેલા નંબરનો કેવો હોય છે ઈ પેંગલાને કહે છે કે તો મને આ તમે મને ખુલાસો તો કરો આ બીજા નંબરનો પ્રેમ કોને કહેવાય તીજા નંબરનો કોને કહેવાય ત્યારે એમ કહે છે કે અગ્નિ આપીની તીજા નંબરનો છે અને જમણા પગના अंगूठी દે એની હાથે પ્રગટ થાય ને ઈ બીજા નંબરનો છે તો કે પહેલા નંબરનો પેલા નંબર નો પ્રેમ ઈ છે કે પોતાની પત્ની ને એનો ધણી ગુજરી ગયો એવી વાત જ્યાં કાને પડે અને શ્વાસ અંદર હોય તો બહાર નો નીકળે બહાર હોય તો અંદર નો જાય કોળિયા માંથી જીવ નીકળી જાય આનું નામ પેલા નંબર હવે આવું આપણા બૈરા કે આપણે આપણા બહેરા ને પૂછવી કે ન પૂછ્યું તું મને કેટલા નંબર નો કરે છે આપણે કઈ હારા તો એટલા બધા નથી એટલે ભરતરી કે છે પીંગળા ને પીંગળા તું મને કેવો પ્રેમ કરે પહેલા પેલા નંબર નો બીજા નંબર નો ત્રીજા નંબર નો એટલે સ્વાભાવિક છે આપણું ભાઈ પહેલા પેલા નંબર નો કરતું હોય ત્રીજા નંબર નો પણ એ તો એમ જ કે પહેલા નંબર નો કરું છું એ તો કઈ એવું જ ન કે હું ત્રીજા નંબર નો કરું છું એટલે પીંગળા કે છે મહારાજ એ બધી વાત જવા દો અને જે કરતા હોય એ કરો એ કે ના બીજું કઈ નઈ ખાલી હું તને પૂછું છું તું મને પ્રેમ કેવો કરશ પછી પીંગળા ને એમ થયું કે આ જાણ્યા વગર તો લોહી પીધા વગર રહેશે નહીં અને સાચું આમને સમજાવવાનું નથી તેથી પીંગળા કે છે મહારાજ મહારાજ તમને હું પ્રેમ પેલા નંબર નો કરું છું પણ અખતરો ન કરતા ને રોતા નહીં આવડે જો અખતરો કર્યો તો દરબાર રોતા નહીં આવડે પેલા નંબર નો પ્રેમ કરું છું કે ના ના એવું કાઈ નહીં કરું આપણે હકના રહી એ ચાર સો મહિનાનો સમય થયો ને બાબુ એને મનમાં વાત જાતી નહોતી મારે પીંગળાની પરીક્ષા કરવી છે એમાં એકવાર ફરીને શિકાર કરવા ગયા અને એના ભાઈ વિક્રમસિંહ ભેગા છે વિક્રમને કહે છે કે જા તું મારો ઘોડો ને તારો ઘોડો બેહ લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનું કે સિંહના શિકારમાં કાંઈમ આવી ગયો સિંહે મારી નાખ્યો એ કે પણ મોટા ભાઈ રહેવા દો ને આ શું કામ આ ખેલ કરો નહીં કંઈક નહીં બનવાનું કંઈક બની જાય તો હેરાન થઈ જવું કે તું મને મોટો ભાઈ માન ભલે રાજા માન તો ભલે મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે આ હમસા નથી રાજા વાજાનો વાંદરા કીધા આવા હાથે કરીને ઉભા કરતા તા એ વિક્રમ આવ્યો બે ઘોડા લઈ અને આવીને આમ દરવાજામાં બે બે ઘોડા હાથમાં દોર્યા છે ને હાલ્યો આવે છે

આમ ના મટારી હાથ રહી ગયો બાપુ પીંગળાના ખોળીયામાંથી જીવ નીકળી ગયો હવે પડખે દાસી ઉભી છે એટલે દાસીએ પીંગળાનું બાવડું પકડીને કીધું કે હાલો બા એ આમ બાવડું પકડ્યું ને ત્યાં પીંગળા પડી કઈ બધાને ખબર પડી કે પીંગળા તો ગુજરી ગયો અને ઘડીક જીવન ભરથરી આવ્યો ને બાપુ ખબર પડી ને પછી ભરથરી માથા મડ્યો પછાડો હવે હું તારા બાણું લાખ માળવાનું બૈરું બાપુ ગુજરી જાય પછી પબ્લિક કેવી ભેગી થઈ બાપુ બે કાબુ બની ગયો વાળ મીડો તોડવા ધોડ ને ફાકડા મીડો ફરવા જાગ જાગીંગળા પણ મરેલા બાપુ જાગે આ તો પેલા વિચારવાની જરૂર છે હું તો એમ કઉ છું કે આ ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આ આ આપણે આપણે જેલમાં કોઈ માણા હોય એને બાપુ આ સંસારની હરવા ફરવાની ખાવા પીવાની મોજ કરવાની કંઈ જરૂર નહીં હોય એને શોખ નહીં હોય આપણને દુઃખ થાય ખારું આપ આ વરા વી વરા પચીસ વરા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું વચ્ચે જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારેક ક્રોધ માણસને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો આવે એક ભાઈ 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 ને બાપુ વેંચ જમીન હાટુ હગો ભાઈ હગા ભાઈ મારી નાખે એક જાય ઉપર ને એક જાય જેલ એટલે સંતો એ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી નઈ આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલ માં પૂરો એની આપણે ખબર કાઢવા જઈએ ને તો એ શું કે ખબર એ કે બધું પોસાવી ગયું જાય ભલે જાય પણ મને આમ જ બારો કઢાવ હવે વેંચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું મારો કહેવાનો અર્થ ઈ છે સમય ની હારે હાલો સમય બડા બલવાન ને પુરુષ બલવાન હમણાં કીધું તું ને વખત વખત ની બાપુ વાંચું છે અર્જુન જેવો બાણા વળે બાપુ આમ ગાંડી ની પણસ પકડી ને છૂટી મૂકે ને કુરુક્ષેત્ર ના મેદાન ના પાડ અથરૂજે અને ભીષ્મની સામે બાપુ ઈ ઊભો રે બીજા ની તાકાત નહીં અને એ શિખંડી ને આગળ રાખ્યો ને કે ભીષ્મની સામે હામે ઉભું એટલે

આને કઈ કરો બાપુ આને હજીવન કરો બાપુ આને હજીવન કરો ગુરુ મહારાજ તમે તમે જ કર્યું છે ને હવે મને છો કરો આને આ આ કરવાની જરૂર શું હતી કે તમારા પગ પકડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું એ કે ભાઈ મરેલા જીવતા થાય તો મારાની આ લાઈનો લાગે મારી એવી થોડી તાકાત હોય મરેલા હું જીવતા કરી શકું એમ કરતા કરતા શમશાન યાત્રા તૈયાર થઈ અને માણસો બધા શમશાને જવા માંડ્યા શમશાન યાત્રા હાલી બાપુ ભરથરી વાય ગાંડો પાગલ થઈ ગયો ગુરુ મહારાજ ની આંખમાં આહુડા મીડ્યા પડવા કે હવે આ ભરથરી મારે કેમ કાબુ કરવું કે પાગલ થઈ જાય ને તો આખો બાણો લાખ માળવો નો થારો થઈ જાય કે આ બાણો લાખ માળવાને કોણ હાચવશે એમ કરતા કરતા સંસાનમાં ગયા ઈ લાકડા ગોઠવા ને પીંગળા ને માથે ગોઠવી અને બાપુ ભરતરી ગાંડો તૂર થયો અને એમાં કુદરત ને વાત રાખવી એક ગુંદકાનો આત્મો આમ જાતો તો અને સદગુરુ મહારાજ એના ના બળ થી આમ જોઈ ગયા કે આત્મો હારો નથી પણ આ ભરતરી ને કાબુ કરવા માટે જો આ પીંગળામાં નાખું ને પીંગળા બેઠી થાય ને તો ભરતરી બાપુ ઠેકાણે આવી જાય એ ગુંદકા નો આત્મો બાપુ પકડી અને પીંગળાના ખોળિયામાં નાખ્યો અને થઈ આવી ગયો પણ અસલ પીંગળા બાપુ મરી જાય એ પછી ઘોડેશવાર નો અશ્વપાલ નો એ બધો ઇતિહાસ છે ને પછી નો બાકી બાણું લાખ માળવાનું ગયું બાપુ એવું ન હોય જેવું તેવું